સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 17/12/2025 ને બુધવાર, માગસર વદ તેરસ તિથિ છે. આજે પ્રદોષ છે. આજે અમૃત સિદ્ધિ યોગ છે સાંજે 5:12થી. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે તેરસ. આ તેરસ તિથિ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે 2:34 પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે વિશાખા. વિશાખા નક્ષત્ર આજે સાંજે 5:12 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું અનુરાધા નક્ષત્ર ગણાશે. અનુરાધા નક્ષત્ર ઘણું શુભ છે. આજે બુધવારના અનુરાધા નક્ષત્ર છે એટલે અમૃત સિદ્ધિ યોગ છે સાંજે 5:12 પછી. આજે જે બાળકનો જન્મ થાય છે ને યોગ ગણાય છે સુકર્મા. સુકર્મા યોગ આજે બપોરે 2:17 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ધૃતિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે ગર. આ ગર કરણ બપોરે 1:16 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વણિજ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિ અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. પરંતુ મિત્રો, આજે રાશિ બદલાઈ જાય છે, ધ્યાન રાખજો. આ તુલા રાશિ આજે સવારે 10:27 પૂર્ણ થઈ જાય છે. એટલે આજે સવારે 10:27 પછી જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાશે. વૃશ્ચિક રાશિની અક્ષર આવે છે ન અને ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ છે. આ વૃશ્ચિક રાશિ આજે 10:27થી શરૂ થઈ 19 તારીખે રાત્રે 10:52 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોને જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. રાશિ, તિથિ, નક્ષત્રો, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જન્મ હોય ચોક્કસ પૂજા વિધિ કરી લો, જીવન સરળ બની જશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં ઉઠી આજનું શુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, યા કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજનું શુકન કરીને નીકળો, જેથી કરીને કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે બુધવાર છે. આજે પાવૈયાને દાન કરવાનું બહુ જ મહત્વ છે. કિન્નરને આજે ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાથી રાહુ અને બુધ પ્રસન્ન થાય છે. મહાદેવને કાળા અને લીલા મગ ચડાવવાથી રાહુ બુધ શાંત થતા હોય છે. આજે ઘરમાંથી નીકળો છો ત્યારે વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો, પિતૃના ફોટાને પગે લાગીને નીકળો. આજે બુધવારે પિતૃના ફોટાને વંદન કરવાનું ઘણું મહત્વ છે. તેમજ આજે દેવસ્થાનમાં પણ ભગવાનને પગે લાગીને નીકળવાનું મારા કાર્યમાં મારી સાથે રહેજો.
આજે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે 6થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આજે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો એ કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજે સાંજે 5:12 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ, યા તમે નવો ધંધો વેપાર ચાલુ કરવા જઈ રહ્યા છો, યા કોઈ વસ્તુની ખરીદી કરો છો, વેચાણ કરો છો, તો તેનું શું ફળ પ્રાપ્ત થાય તે આપણે જોઈ લઈએ. જો આ સમયગાળા દરમિયાન તમારી કોઈ વસ્તુ ખોવાઈ જાય છે, ચોરાઈ જાય છે, તો આ 15 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ બિલ્ડિંગનું કામકાજ, રો હાઉસનું કામકાજ, ઘર મકાન મિલકતનું કામકાજ કરવું હોય તો કરી શકાય છે. આજે કોઈ પણ વસ્તુનું વેચાણ કરી શકાય છે, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય છે. આજે દસ્તાવેજ વગર પર સાઇન કરવા માટે પણ શ્રેષ્ઠ, પશુની ખરીદી કરવા માટે પણ ઉત્તમ. આજના દિવસે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે પણ શ્રેષ્ઠ છે. આજના દિવસે તમે એવા કાર્યો જે ભૂતકાળની અંદર હારી ગયા હોય, એટલે ધંધો ચાલુ કર્યો અને હારી ગયા હોય, ન થયો એવો ધંધો, કોઈ ગેમ રમવા ગયા હોય, ગેમમાં પણ સફળતા ન મળી હોય, એ બધી વસ્તુ માટે ફરી પાછો આજે પ્રયત્ન કરવામાં આવે તો સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. હારેલી બાજી જીતી જવાય છે. આજના દિવસે તમારી કોઈ કિંમતી વસ્તુ ગુમ થઈ ગઈ હોય અને મળતી જ ન હોય, શોધવાનો પ્રયત્ન કરશો તો મળવાની શક્યતા ઘણી બધી વધી જશે. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ કરવાનું બહુ જ મહત્વ છે. આજે નવ વસ્ત્ર ધારણ કરો છો તો તમારા મિત્રનો સમૂહ વધે છે, નવી ઓળખાણો થાય છે, બોસ સાથેના સંબંધો પણ સુધરશે. પરંતુ જ્યાં આગળ કોઈ સ્ત્રી બોસ હોય તમારે, તો નવ વસ્ત્ર ધારણ કરો છો તેની સામે ન જતા, કારણ કે આજે નવ વસ્ત્ર ધારણ કરવાથી સ્ત્રીને લગતા કામકાજમાં પડવું નહીં, એમાં ઝઘડા થઈ શકે એમ છે. આવું બધું જે ફળ છે એ આજે સાંજે 5:12 સુધીમાં તમને મળે. પરંતુ આજે સાંજે 5:12થી લઈ આવતીકાલે રાત્રે 8:07 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. આ સમયગાળા દરમિયાન આજે અનુરાધા નક્ષત્રના બુધવાર છે, એટલે સાંજે 5:12 પછી અમૃત સિદ્ધિ યોગ શરૂ થાય છે. આમાં પૂજા કરવી, યજ્ઞ કરવો, જપ કરવા, પાઠ કરવા, કોઈ પણ કાર્યનો આરંભ કરવો, કોઈ પણ વસ્તુની ખરીદી કરવી બહુ શ્રેષ્ઠ ગણાતું હોય છે. તો આજે સાંજે 5:12થી લઈ આવતીકાલે રાત્રે 8:07 સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ, ઘણા કષ્ટ બાદ મળે, બાકી શક્યતાઓ છે. આ સમયગાળા દરમિયાન તમારે જે પણ કાર્ય શરૂ કરવું હોય તો કરી શકો, ખરીદી કરી શકો, વેચાણ કરી શકો છો, સોનું, ચાંદી, હીરા, માણેક, મોતી વગેરે ખરીદી કરી શકો છો, એફડી લઈ શકો છો. આજના દિવસે મંગલસૂત્રની પણ ખરીદી કરી શકાય છે. તમે કોઈ આજે પાર્ટનરશીપ કરો છો તો એ પાર્ટનર તમારી સાથે આજીવન વફાદારી નિભાવશે.
આજે કોઈ તમને મિત્ર મળી જાય છે તો આજીવન એ મિત્ર તમારી સાથે વફાદાર રહેશે. આજે તમને કોઈ જીવન સાથીની પ્રાપ્તિ થઈ ગઈ તો સૌથી શ્રેષ્ઠ, આજીવન તમારી સાથે વફાદાર રહેશે. આજે મિત્રતા માટે બહુ ઉત્તમ દિવસ છે. આજે ઇન્ટરવ્યુ આપવા માટે પણ સરસ, વેચાણ કરવા માટે પણ સરસ ને ખરીદી કરવા માટે પણ સરસ. આજના દિવસે દસ્તાવેજ ઉપર સાઇન કરી શકો છો, વાહન, મિલકત, પ્રોપર્ટી ખરીદી કરી શકો છો, સોનું ખરીદી કરી શકો છો, અન્નની ખરીદી કરી શકો, વસ્ત્રની ખરીદી કરી શકાય છે. આજે નવા વસ્ત્ર પણ ધારણ કરવાનું બહુ જ મહત્વ છે. આજે વસ્ત્ર સીવા નાખવાનું પણ બહુ જ મહત્વ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરો છો તો તમને એક અલગ સર્જન કરવાની શક્તિ મળે છે, અલગ પ્રકારનું જ્ઞાન પ્રાપ્ત થાય છે અને તમારા મિત્રની પણ ઉન્નતિ થાય છે નવા વસ્ત્ર આજે ધારણ કરો તો. અને જે લોકો રાજકારણમાં હોય એ લોકો જો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો લોકો પાંચમાં પૂછાય છે, એટલે એ લોકોની ચર્ચા સારી થાય બજારમાં અને એને માન સન્માન પણ વધે છે આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી. ઇન્ડસ્ટ્રીઝને લગતા કામકાજ કરતા હોય ને જે લોકો ઉત્પાદનનું કામકાજ કરતા હોય એ લોકો આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ, એ લોકોને પણ બહુ જ ફાયદો થાય એમ છે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઘરમાં પણ શુભ પ્રસંગ આવી શકે છે. જે બહેનોના લગ્ન ન થતા હોય એ બહેનો આજે નવા વસ્ત્ર ધારણ કરી લો, એ લોકો માટે પણ સારી જગ્યાએથી મેરેજની વાત આવી શકે છે. આવું બધું જે ફળ છે એ આજે સાંજે 5:12થી લઈ આવતીકાલે રાત્રે 8:07 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસનમ માસોત્તમ પરમ પવિત્ર માર્ગશીર્ષ માસે શુભ કૃષ્ણ પક્ષે ત્રયોદશીયાયામ સૌમ્યવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.